નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં વાત કરીએ તો 16 નવેમ્બરે આંતરરાષ્ટ્રીય સહિષ્ણુતા દિવસ. દર વર્ષે 16 નવેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય સહિષ્ણુતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા વર્ષ 1996થી આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વમાં લઘુમતીઓ પ્રત્યે નફરત અને ભેદભાવ પર પ્રતિબંધ મૂકવાનો તેમજ શૈક્ષણિક જાગૃતતા લાવવાના ઉદ્દેશ્ય સાથે આ દિવસ ઉજવાય છે. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા વર્ષ 1995માં ગાંધીજીના જન્મને 125 વર્ષ પૂરા થયા હોવાથી આ વર્ષ સહિષ્ણુતા વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું. સહિષ્ણુતા અને અહિંસાના પ્રોત્સાહન તેમજ પ્રચાર અને પ્રસાર માટે યુનેસ્કો દ્વારા મદનજીતસિંહ એવોર્ડ પણ આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતી લેખક શિવકુમાર જોશીનો આજે જન્મદિવસ. તેમનો જન્મ ઈસવીસન 1916 16 નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે થયો હતો. તેમનું પૂરું નામ શિવકુમાર ગિરજાશંકર જોશી હતું. સાહિત્ય સર્જનની વાત કરીએ તો રજનીગંધા, રાત અંધારી, શબરીબાઈના એઠા બોર, ત્રિશૂળ આ તેમની નવલિકાઓ છે. કચુકી બંધ, નથી હું નારાયણી, અસીમ પડછાયા, કેસુડે કામણ છોડ્યા, અનંત નાગ, આભ રૂ એ એની નવલખ ધારે આ બધી તેમની નવલકથાઓ છે. તેમાં પણ આભ રૂ એ એની નવલખ ધારેમાં પાત્રોમાં ખાસ વાત કરીએ તો અશેષ, કાજલ અને ઉત્પલ વિશેની વાત થયેલી છે. ઘણી વખત પાત્રો કઈ નવલકથાના છે એ પણ એક્ઝામમાં પૂછાતું હોય છે. એકાંકીની વાત કરીએ તો પાંખ વિનાના પારેવા અને નીલાંચલ આ તેમની એકાંકીઓ છે. ત્યારબાદ વાત કરીએ તો રાષ્ટ્રીય પ્રેસ દિવસ. ભારતમાં 16 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતમાં પ્રેસની સ્વતંત્રતા અને ભારતીય અખબારો અને સમાચાર એજન્સીઓના ધોરણોને જાળવવા અને સુધારવા માટે 16 નવેમ્બર 1966ના રોજ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એટલે કે પીસીઆઈની સ્થાપના કરવામાં આવી હતી. આથી આ દિવસની યાદમાં 16 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વર્ષ 1954માં રચાયેલ પ્રથમ પ્રેસ કમિશનને ભારતમાં પત્રકારત્વની નીતિમત્તા અને પ્રેસની સ્વતંત્રતાના રક્ષણની વાત કરી હતી. તેના લગભગ 10 વર્ષ પછી પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની રચના થઈ હતી. પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એ એક વૈધાનિક સંસ્થા છે અને જેનું નેતૃત્વ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ કરે છે. હાલ તેમના અધ્યક્ષ છે એ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈ છે.
3 મેના રોજ વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ઉજવાય છે. આ બંને દિવસ યાદ રાખવા, 16 નવેમ્બર રાષ્ટ્રીય પ્રેસ સ્વતંત્રતા દિવસ અને 3 મે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ. ત્યારબાદ ગઈકાલના કરંટની વાત કરીએ તો દર વર્ષે વિશ્વ ડાયાબિટીસ દિવસ 14 નવેમ્બરના રોજ ઉજવાય છે. તાજેતરમાં જ UN climate change conference COP 29 ક્યાં યોજાઈ હતી? તો કે બાકુ, અઝરબૈજાન. તાજેતરમાં મધ્યપ્રદેશ પ્રવાસન વિભાગના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો કે પંકજ ત્રિપાઠી. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા બિહારના કયા શહેરમાં એમ્સનો શિલાન્યાસ કરવામાં આવ્યો? તો કે દરભંગા. નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીના નવા કાર્યકારી અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો કે જસ્ટિસ ભૂષણ રામકૃષ્ણ ગવઈ. તાજેતરમાં નવી દિલ્હીમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેરનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું? તો કે Piyush Goyal. Subansiri lower hydro electric project કયા બે રાજ્યોની સરહદ પર સ્થિત છે? એટલે કે SLHEP, તો કે અરુણાચલ પ્રદેશ અને આસામ. ભારતની સૌથી મોટી oil company Indian Oil Corporation એટલે કે આઈઓસીના નવા ચેરમેન તરીકે કોની નિમણૂક થઈ? તો કે અરવિંદ સિંહ શાહની. વિડીયો પસંદ આવે તો અચૂક લાઇક કરજો, કંઈ સૂચન હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.